તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે મારી બાજુમાં ભાઈ આ વિડીયો જુઓ. હવે તમને ખબર છે કે ગોપાલભાઈ ઇટાલિયા જે મિત્રો કે જે વિસાવદરની પેટા ચૂંટણી જીત્યા હતા ભાઈ, અને જીત્યા પછી કાંતિલાલ અમૃતિયા મિત્રો એવી ચેલેન્જ મારી કે જો ગોપાલભાઈ ઇટાલિયા સાચો હોય ભાઈ તો મોરે મોરો મારી દે તો હું શપથ લઈ લઉં, ન કે ગોપાલભાઈ ઇટાલિયા શપથ લઈ લે ભાઈ. પણ સાહેબ, શંકરભાઈ ચૌધરીની હાજરીમાં જ ગોપાલભાઈ ઇટાલિયા શપથ લીધા ભાઈ. હવે તમને આગળ આખો વિડીયો, આ તમે વિડીયો જુઓ ભાઈ, શપથ લેવા માટે ગયા અને ગોપાલભાઈ ઇટાલિયાના નારા લાગી ચૂક્યા ભાઈ. કેમ કે તમને ખબર છે કે ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટીમાંથી આવતા એક દિગ્ગજ નેતા ભાઈ અને પોતે વકીલ બી છે ભાઈ. એટલે ગોપાલભાઈ ઇટાલિયા વકીલાત બી કરે બહુ સારી રીતે ને એની સાથે સાથે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા કે જે વિસાવદરની પેટા ચૂંટણી જીત્યા હતા ભાઈ, આમ આદમી પાર્ટીમાં જોડાયેલા છે ભાઈ. હવે અત્યારે વાત કરવામાં આવે તો તમે જોઈ પણ શકો છો કે ભાઈ કાંતિલાલ અમૃતિયા જે ચેલેન્જ મારી ભાઈ કે ગોપાલ ઇટાલિયા કે જો તું સાચો હોય તો તું શપથ આપી દે ભાઈ, ત્યારે ગોપાલભાઈ ઇટાલિયા તમે જો કે શપથ આપવા માટે ભાઈ ક્યાં પહોંચ્યા? શંકરભાઈ ચૌધરી જોડે પહોંચ્યા ભાઈ. હવે જ્યારે શંકરભાઈ ચૌધરી જોડે પહોંચ્યા ભાઈ, ત્યારે શંકરભાઈ ચૌધરીની હાજરીમાં જ એમને શપથ લઈ લીધા ભાઈ. હવે તમે વિચારો સાહેબ કે જે વ્યક્તિ ધારાસભ્ય બને ભાઈ, એમએલએ બને, એ વ્યક્તિ જો કદાચ એટલો આગળ જાય અને આગળ ગયા છતાં પણ તમે વિચારો સાહેબ કે કેટલા બધા લોકો પાડવાની કોશિશ કરે ભાઈ. આ માણસ સાહેબ એટલો બધો સાચો છે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા કે જેને ખરેખર મિત્રો હું પાર્ટીનું નામ લઈ લઉં ભાઈ, કેમ કે જો કદાચ હું પાર્ટીનું નામ લઈશ ને ભાઈ તો ઘણા બધા લોકો મને ટાર્ગેટ કરશે ભાઈ. મિત્રો, કોઈ પણ હું પાર્ટીનું નામ નહીં લઉં, કેમ કે પાર્ટીનું નામ લઉં ભાઈ તો ઘણા બધા લોકો મારો વિરોધ કરશે ભાઈ. હવે મારું કહેવાની વાત એક જ છે ભાઈ કે જો ગોપાલભાઈ ઇટાલિયા શપથ આપ્યા ભાઈ, બરોબર, તો એ તો સારી વસ્તુ ન કહેવાય ભાઈ, કેમ કે જીત્યા હતા ને શપથ આપ્યા ભાઈ. પણ હવે વાત કરવા જઈએ તો ગોપાલભાઈ ઇટાલિયા જે પોતાના દિગ્ગજ નેતા તરીકે પોતાનું નેતૃત્વ ભાઈ બતાવે છે, એટલે કે જે પોતાની હોશિયારી બતાવી એ બહુ એટલે બહુ સારી છે ભાઈ. તો આ મિત્રો જે કામ કર્યું બહુ ખોટું કર્યું ભાઈ, શપથ ન લેવા જોઈએ. હવે તમારું શું કહેવું છે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા વિશે, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.